હેલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તમાંના એક એવા કઠલાલ ગામના લક્ષ્મીબાનું આખ્યાન સાંભળીશું. હે વાલા હરિભક્તો, એક ભક્તને કેવી ચિંતા હોય છે કે આ માણસનો જીવ સુધરી જાય, આ માણસનો ભવ સુધરી જાય, એનો ફેરો ફોગટ ન જાય અને પોતાનો સમાજ, પોતાનું ગામ આખું સત્સંગી બને. આવું જ આખ્યાન છે આ લક્ષ્મીબાનું. હે વાલા હરિભક્તો, આપણે સૌ કોઈ સાથે મળીને સ્વામિનારાયણ ભગવાનના પરમ ભક્ત એવા લક્ષ્મીબાનું આખ્યાન સાંભળીશું કે જેણે સ્વામિનારાયણ ભગવાનને કહ્યું કે તમે અમારા આ માટલામાં પગ બોળો અને એ પગનું ચરણામૃત એ અમે અમારા ગામના કૂવામાં નાખીએ, જેથી કરીને આખું ગામ સત્સંગી થાય અને તમારા ભક્ત બને, આખા ગામ તમારા ભક્ત બને, મુક્ત બને, આ ફેરો મનુષ્ય અવતાર સફળ કરે. તો હે વાલા હરિભક્તો, આવો આપણે સૌ કોઈ સાથે મળીને સ્વામિનારાયણ ભગવાનના પરમ ભક્ત એવા કઠલાલ ગામના લક્ષ્મીબાનું આખ્યાન સાંભળીએ. હે વાલા હરિભક્તો, જબ તુમ આયો જગત મેં જગ હસે તુમ રોય, એસી કરની કર ચલો તુમ હસો જગ રોય. કઠલાલના પાદરના કુવે પાણી ભરવા આવતા જ બીજી પનિહારીઓને લક્ષ્મીબા કહેવા લાગ્યા, અરે રે બાઈઓ, જરાક તો ધરમ પાળો. આ ગાળિયા વિનાનું જળ ગોળામાં નાખી શીત રોગને આમંત્રણ આપો છો. આ અમૂલ્ય માનવ અવતાર મળ્યો છે તો ધર્મ સાચવવામાં ક્યાં મહેનત કરવાની છે કે ખરસ છે? આવી આળસ તે હોય તો પશુઓને આપણામાં ફેર શો રહે? એ સાંભળી બે ત્રણ બાઈઓ મોં મલકાવી સામ સામી નજર મેળવી તેના મનોભાવ દેખાડતી રહી કે આ તો તેને રોજની ટેવ પડી છે. આપણે આપણું કામ જે કરતા હોઈએ તે કરીએ, એ તો ચોખલિયાણું વરણ, એને એવા ફંદ પાલવે. આપણે એની વાદે ચડીએ તો કામનો કેદી પાર આવે? કામ કોઈ દિવસ ખૂટે જ નહીં. પણ હે ભક્તો, આ પાંચેય આંગળીઓ ક્યાં સરખી છે? તેમ ગામ હોય ત્યાં ઉકરડા તો હોય જ ને. તે વખતે જાડા બળુકી ગામની વજીબાઈ હતા ત્યાં. તે વજીબાઈ અધીરાઈથી બોલી, હે લક્ષ્મીબા, તમે તો બ્રાહ્મણ કુટુંબ, ઉજળિયાત લોક કહેવાય, ધર્મ નિયમ સાચવી જાણો, અમને એમાં ગતાગમ ન પડે. અમે એવા ધર્મ નિયમની લયમાં પડીએ તો ખેતર, વાડી કે ઘરના કામ પડ્યા રહે. ત્યારે લક્ષ્મીબા બોલ્યા કે અલીબાઈ, એ તો તારી સમજ ફેર છે. મન ઢીલું પોચું રાખે તો ધર્મ ન સમજાય. આળસ મેલી વહેલા ઉઠીને કામે વળગીએ તો શું ન કરી શકીએ? દૂધ, ઘી, પાણી ગાળિયા વિનાનું ક્યારેય ન વપરાય. અને રસોઈ થયા પછી ઠાકોરજીને પ્રથમ થાળ ધરીએ તો પૈંડે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે. એમાં ક્યાં સમય બગડે છે? હાલતા ચાલતા એ તો થાય એવું કામ છે.
અને મનમાં સતત ભગવાનનું સ્મરણ રહેતા સારા વિચાર આવે. છતાં એ લક્ષ્મીબાઈની વાત ઘણા સમયથી કોઈના હૈયે ચોડતી ન હતી. તેથી તે મનોમન અકળાતા મહારાજની પ્રાર્થના કરતા કે હે મહારાજ, હે પરમ કૃપાળુ પરમાત્મા, હે પરમેશ્વર, અમારા ગામમાં બીજું કોઈ સત્સંગી નથી, તો દયા કરો, મારો સંકલ્પ સિદ્ધ કરો. અને શ્રીજી મહારાજ તો અંતર્યામી, ભક્તની વ્યથાને જાણતા જ તેઓ કઠલાલ પધાર્યા. લક્ષ્મીબાઈ તે સમયે તો કુવા પર બાયુને ઉપદેશ કરતા હતા. ત્યાં પાડોશીથી એક છોકરો આવ્યો અને બોલ્યો, ગોરાણીમાં, ઓ ગોરાણીમાં, તમારા ઘેર તમારા ભગવાન પધાર્યા છે. સાંભળતા જ લક્ષ્મીબાઈના હૈયે ઉફાળો ચડ્યો. ગદ ગદ થતા બોલ્યા કે ઓહો હો, હે અંતર્યામી, દીનદયાળ, ભક્તવત્સલ, મારો સંકલ્પ સિદ્ધ કરવા તમે તુરંત જ પધાર્યા. એ જ વેળા પળનો વિલંબ કર્યા વિના ગાળીને જળભરી બોઘરડી કાખે ચડાવી ઘર તરફ ઉતાવળા પગલે ઘેર આવ્યા અને ઓસરીની કોરે ભરેલી બોઘરડી મેલી. ખાટે બેઠેલા મહારાજને પગે લાગી કહ્યું, અહો કૃપાનાથ, આમ અચાનક? ત્યારે મહારાજ બોલ્યા કે હા, તમારા જેવા ભક્તો ક્યાં અમે જંપીને બેસવા દે છે? પળભર આરામ લો ત્યાં પોકાર પાડી સંભારે, એટલે તેની સહાયમાં જવું પડે છે. હે વાલા ભક્તો, મહારાજ કેટલા દયાળુ છે, કેટલા પરમ કૃપાળુ છે. જ્યારે ભક્ત પુકાર કરે છે, સાચા હૃદયથી સંભાળીને યાદ કરે છે, ત્યારે મહારાજ અચૂક ત્યાં પધારે છે. ત્યારે લક્ષ્મીબા બોલ્યા કે હા, સાચું છે, એટલે તો સૌ ભક્ત વત્સલ કહે છે. આ બિરુદ કઈ એમને એમ નથી મળતું. તમે તો ભક્તોને લાડ લડાવવા ઘણા દાખલા કરો છો, એ કોનાથી છાનું છે? બસ હવે રાખો, બહુ વાત રેવા દ્યો, અમારે હજુ ઘણે દૂર જવું છે. કહો, શું અમને યાદ કરતા હતા? આવું મહારાજ લક્ષ્મીબાને પૂછે છે કે તમે અમને કેમ યાદ કરતા હતા? પરંતુ આ તો પરમ કૃપાળુ પરમાત્મા છે, અંતર્યામી છે, એ ભક્તના વાત જાણતા જ હોય છે, પણ તેમ છતાં મનુષ્ય લીલા કરતા આવું કાર્ય કરતા હોય છે. ત્યારે લક્ષ્મીબા બોલ્યા કે અરે અંતર્યામી, તમે જાણો છો છતાં એ મનુષ્ય લીલા કરતા પૂછો છો? શું તમથી અજાણ્યું છે કંઈ? છતાં આ લોકે દેખાડો કરો છો તો જાજી વાત કરતી નથી, પણ આ ગામમાં કોઈ સત્સંગી નથી, જેથી કંઈક એવું કરો કે ગામમાં સત્સંગી થાય. હું તો ઘણો દાખલો કરી રહી છું, છતાં સૌ કોઈના જીવની મારી વાત સમજાતી નથી.
માટે આ જળ ભરેલી બોઘરડીમાં તમારા ચરણ બોળો, એ જળ હું કૂવામાં નાખીશ. એ પ્રસાદીથી સૌની મતિ સારી થાય અને સત્સંગી બને. મારા પીટ્યા કોઈ ઘરે ધર્મ નિયમ નથી, એટલે ઢોરની જેમ આ અવતારમાં એળે દિવસો વિતાવે છે. જુઓ તો ખરા, લક્ષ્મીબાઈને પોતાના ગામના માણસોનો પણ કેટલી ચિંતા છે. ધર્મ નિયમ પાળે એ એમને પણ ગમે છે અને કોઈ ધર્મ નિયમ પાળતો નથી અને એનો મનુષ્ય અવતાર એળે જાય એમની પણ લક્ષ્મીબાઈની ચિંતા સતાવે છે. ત્યારે મહારાજ બોલ્યા કે વાહ લક્ષ્મીબાઈ વાહ, તમે તો ઉત્તમ કાર્ય આરંભ્યું છે. લોકહિત માટેનું આવું સુંદર કાર્ય કરશો તો અમારે તમારા માટે કંઈક કરવું પડશે ને. એમ કહી મહારાજે જળની બોઘરડીમાં પગ બોળ્યા ને જળ પ્રસાદીનું કર્યું. તે જળ લક્ષ્મીબાઈએ જઈને કૂવામાં નાખ્યું અને એ કૂવાનું પાણી તો આખું ગામ પીતું હતું. ત્યાર પછી આખું ગામ સત્સંગના રંગે રંગાઈ ગયું. આખું ગામ સત્સંગી થયું. સૌ કોઈ સ્વામિનારાયણ ધર્મ પાળવા લાગ્યા, ધર્મ નિયમ બરાબર પાળવા લાગ્યા, ભગવાનના હાલતા ચાલતા નામ જપ કરવા લાગ્યા, ઉત્સવ સમયમાં જવા લાગ્યા અને સ્વામિનારાયણ ભગવાનના દર્શને પણ જવા લાગ્યા. આજે પણ આ પ્રસંગનો ઇતિહાસ સાક્ષીપુરી પ્રમાણ કરે છે. હે વાલા હરિભક્તો, તો આ આખ્યાન તમને કેવું લાગ્યું? કઠલાલના લક્ષ્મીબાનું આખ્યાન તમને કેવું લાગ્યું? આ આખ્યાન પરથી આપણને એ તો જાણવા મળે છે કે હાલતા ચાલતા ધર્મ નિયમનું કામ તો થાય જ અને ધર્મ કરીએ સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે છે. ઘરમાં ધર્મ નિયમ પાળાય અને મનમાં સતત ભગવાનનું સ્મરણ કરતા રહેવું જોઈએ. હે વાલા હરિભક્તો, આપણે પણ આપણી આજુબાજુમાં રહેતા સૌ કોઈ જીવને સર્વોપરી સ્વામિનારાયણની ઉપાસના સમજાવીએ, એમનું દ્રઢ આશરો થાય એવું વર્તન કરીએ અને આપણા વર્તન પરથી જ અન્ય લોકો જાણે, સમજે અને શીખે કે આવું જીવન જીવવું જોઈએ. હે વાલા હરિભક્તો, તો કેવું લાગ્યું તમને આ કઠલાલના લક્ષ્મીબાનું આખ્યાન? જો આ આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને Like, Share અને Subscribe ચોક્કસ કરજો. બીજા હરિભક્તોને ખૂબ ભાવન, પ્રેમ અને આદર થકી મોકલજો, જેથી કરીને એ પણ સ્વામિનારાયણ સંપ્રદાયના આવા મહાન નારી રત્ન ભક્તોનો લાભ ખૂબ દિવ્ય અને પ્રેમથી ઉઠાવી શકે. હે વાલા હરિભક્તો, આપણે હાલતા ચાલતા, ઉઠતા બેસતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો જપ કરીએ અને ઘરમાં ધર્મ અને નિયમથી સંયમપૂર્વક રહીએ. હાલતા ચાલતા નામ જપ સાથે ગાળ્યા વિનાનું જળ, દૂધ, ઘી કે પાણી ક્યારેય ન વાપરીએ. રસોઈ થયા પછી ઠાકોરજીને સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનને પ્રથમ થાળ ધરીએ.
હે વાલા હરિભક્તો, તો ફરી મળીએ એક નવા આખ્યાન સાથે. અને હા, જો ચેનલ પર પહેલી વાર જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ચૂકતા, જેથી કરીને સ્વામિનારાયણ ભગવાનના આવા દિવ્ય નારી રત્ન ભક્તોમાંના આખ્યાનોનો ખૂબ સરસ એવો લાભ લઈ શકો. હે વાલા હરિભક્તો, ફરી મળીએ એક નવા આખ્યાન સાથે, એક નવા લીલા ચરિત્ર સાથે, એક નવા નારી રત્ન ભક્ત સાથે, સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનના એક નવા દિવ્ય ચરિત્ર સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ.